નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના મકરપુરા ગામમાં આવેલી લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલયના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ 26 વર્ષ બાદ રીયુનિયન સ્નેહમિલનનું આયોજન કર્યું હતું. આ કાર્યક્રમમાં 1997, 1999, 2002 અને 2003ની બેચના વિદ્યાર્થીઓ ખાસ જોડાયા હતા. જે વિદ્યાર્થીઓ આજે પોતપોતાના ક્ષેત્રમાં સારી કારકિર્દી બનાવી ચૂક્યા છે, તેઓ ફરી એકવાર સ્કૂલમાં મળીને જૂની યાદોને તાજી કરી હતી. કાર્યક્રમમાં તે સમયના શિક્ષકોને પણ ખાસ આમંત્રણ કરવામાં આવ્યું હતું અને તેમનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવેલા આ સન્માનથી શિક્ષકો પણ ભાવુક થઈ ગયા હતા. જે વર્ગખંડમાં તેઓ અભ્યાસ કરતા હતા તેની પણ મુલાકાત લેવામાં આવી હતી અને જૂના સમયની યાદોને ફરી તાજી અને જીવંત બની ગઈ. કાર્યક્રમ અંગે વધુ માહિતી વિદ્યાર્થી અને શિક્ષકો દ્વારા આપવામાં આવી છે.
હું મરીશ ત્યાં સુધી રહેવાની છે, મેં એવું નક્કી કરેલું છે. કારણ કે હું શિક્ષકના કાર્યની સાથે સાથે કર્મકાંડ કરતો હતો, પૂજાપાઠ કરવા જતો હતો.
ટીચર્સ બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આ 26 યર્સ પછી જે રીયુનિયન અહીંયા ઊભું કરવામાં આવ્યું છે તે કંઈક એના વિશે શું કહેવું એ ઘણીવાર સમજાતું જ નથી. મેડમે ઘણી બહુ સારી વાત કરી કે આપણે આટલા વર્ષો પછી અહીંયા ભેગા થયા છે, સ્ટુડન્ટ્સ છે, ટીચર્સ છે, પણ જાણે એક લાગે છે કે એક ફેમિલી મેમ્બર્સ તરીકે આટલા વર્ષો પછી આપણે અહીંયા ઉપસ્થિત થયા છે. અને બીજી વાત કહું તો એક મિત્રતાનો સંબંધ જ આપણો એવો છે કે આપણને આજે 26 વર્ષ પછી અહીંયા ખેંચી લાવ્યો છે. એકબીજાને મળ્યા, એકબીજાના હરખમાં આપણે એટલા એ થઈ ગયા કે એમ લાગે છે કે જાણે આ બેલ વાગ્યો ત્યાં સ્કૂલમાં આવ્યા અને એમ થયું કે યાર, આ તો 26 વર્ષ પહેલા આજે આપણે અહીંયા આવ્યા જ હતા. પણ આજની લાઈફ આપણી 26 વર્ષ પહેલાની લાઈફ નથી. બધા જ પોતપોતાની લાઈફમાં એટલા બિઝી થઈ ગયા છે. દરેક જોબ્સ, ફેમિલીઝ, છોકરાઓ બધામાં એટલા બધા બિઝી છે કે કોઈને ફ્રેન્ડ્સને યાદ કરવાનો ખરેખર જોવા જઈએ તો સમય જ નથી મળતો. પણ આજે આ રીયુનિયન તરીકે જ્યારે બધું ઉપસ્થિત કરવામાં આવ્યું ત્યારે એમ થયું કે ના, ખરેખર સમય કાઢવો જરૂરી છે મિત્રો માટે, પોતાના માટે. એટલે આજે જે ફ્રેન્ડ્સ આપણે અહીંયા ભેગા થયા છે, ખરેખર બહુ મજા આવી છે અને હજુ પણ બધા લાગે છે મજા કરશે. પેલું કહેવાય છે ને કે મિત્રો એવા હોય કે જે આપણને જોવે ત્યારથી સમજી જાય કે આને કંઈક થયું છે, એટલે તું બોલ કે આજે તને શું થયું છે. ત્યારથી માંડીને છેલ્લે એની વાત સાંભળ્યા પછી એમ કહેવાય કે ચાલ યાર, ચા પીવા જઈએ, ત્યાં સુધીનો સફર છે મિત્રતા. આપણે મિત્ર એવો હોય કે જેને આપણે સ્ટોરીમાં મેન્શન ના કરીએ પણ હંમેશા એની ગેરહાજરીનું આપણને સ્મરણ હોય, એ જ ખરેખર સાચો મિત્ર છે. બસ, હવે બહુ નહીં કહું, કારણ કે બધા કહેશે આ તો શીતલ ઉપર ચડી લેક્ચર આપે છે, એટલે હવે બીજાને વારો આવવો જોઈએ. બરાબર, thank you.
26 વર્ષ બાદ જે શિક્ષકો અને વિદ્યાર્થીઓ ભેગા થયા છે અને આજનો જે આ પ્રસંગ જે ઉપસ્થિત કર્યો છે, તેમાં જૂના વિદ્યાર્થીઓના શુભ વિચારો, અતિ ઉત્તમ કાર્ય આજનું થયું છે. અને આ કાર્યની અંદર બધા શિક્ષકોએ તેમજ વર્તમાન પ્રિન્સિપાલ સાહેબ અને વર્તમાન શિક્ષકો, જૂના વિદ્યાર્થીઓ, નવા વિદ્યાર્થીઓ બધાએ ભેગા થઈને જે ભાગ લીધો છે તે બદલ હું ખૂબ ખૂબ બધાનો આભાર માનું છું અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. જીવનમાં બધાની પ્રગતિ થાય એવા અમારા દિલના આશીર્વાદ છે. મહેતા સાહેબ.
અમે 26 વર્ષ પહેલાં આ સ્કૂલમાંથી વિદાય લીધેલી, પણ માનસિક રીતે અમે ક્યારેય વિદાય નથી લીધી. આ સ્કૂલે અમને ડગલે ને પગલે શિક્ષણ આપેલું છે. શિક્ષકો દ્વારા અને અનુભવો દ્વારા અમે આજે ભવિષ્યમાં પણ ખૂબ પ્રગતિ કરી રહ્યા છીએ. શાળાને અમે ક્યારેય વિદાય નથી આપી. મારું નામ હિરલ પંચાલ છે. હું કેનેડામાં રહું છું અને અત્યારે અહીં આવી છું.
હા, હું ચોક્કસ કહીશ કે પહેલાંના દિવસ અને અત્યારના દિવસમાં ખૂબ એવો ઘણો ફરક છે કે ત્યારે જ્યારે મોબાઈલ નહોતો, પહેલી વાત છે, અને ત્યારે સૌ મિત્રો સાથે બેસીને ગુપસુપ કરતા, વાતો કરતા. અને આજે એ વસ્તુની અછત છે કે બધા પાસે જે આ મોબાઈલ આવી ગયો છે તો બધા પોતાનું અલગ લઈને બેસી રહ્યા છે. અધર થિંગ, આ સ્કૂલમાં અમે બાળપણથી લઈ, બાળવાડીથી લઈને ધોરણ 12 સુધી અભ્યાસ કર્યો. આ સ્કૂલમાં જે શિક્ષકગણનો અમને વિચારો હતા, શિક્ષકો થ્રુ અમને જે કંઈક શીખવા મળેલું હતું, એ આજે અમારા રોજિંદા જીવનમાં ખૂબ અને ખૂબ ડગલે અને પગલે કામ આવી રહ્યું છે. તદુપરાંત આજ મળેલા સંસ્કારો અમે અમારા છોકરાઓને પણ એ જ આપી રહ્યા છે કે જે સ્કૂલનું ભણતર છે એ દુનિયામાં બીજે ક્યાંય નથી મળતું. અનુભવ એ અલગ વસ્તુ છે, પણ સ્કૂલમાંથી મળેલું શિક્ષણ એ તમારા જીવનમાં કામ લાગતું જ રહે છે. અને આજે જેટલા બી 26 વર્ષ પછી અમારા સાથી મિત્રો, છોકરા, બોયઝ એન્ડ ગર્લ્સ અને શિક્ષકગણે જે એમનો કિંમતી સમય ફાળવ્યો અને બધા ભેગા થયા, એની માટે હું ખૂબ ખૂબ બધાનો આભાર માંગુ છું. Thank you so much. આ શાળાનું નામ છે શ્રી લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલય, મકરપુરા ગામમાં આવેલ છે. મારું નામ અશ્વિન પરમાર. હું હાલ એબીબી કંપનીમાં જોબ કરું છું.
તે વખતના દિવસો, આજથી 26 વર્ષ પહેલાંનો સમય અને આજના સમયમાં ખૂબ જ મોટો તફાવત છે. ઔદ્યોગિકરણ થઈ ગયું છે, વિજ્ઞાને ખૂબ ખૂબ તરક્કી કરી છે. એ વખતે અમે લોકો ક્લાસમાં ભણતા હતા તો અમારે બ્લેકબોર્ડ હતા, આજે હાઈટેક બોર્ડ્સ છે. પણ એ જે વખતનો જે ભણવાનો સમય હતો એ બહુ જ અલગ હતો. ખૂબ જ કહી શકાય ને કે એને અવર્ણનીય છે, કારણ કે અત્યારે ઔદ્યોગિકરણ થઈ ગયું છે, સાયન્સ આગળ વધી ગયું છે, વિજ્ઞાન ટેકનોલોજી ક્લાસીસમાં આવી ગયું છે, પણ જે વિદ્યાર્થીઓ વચ્ચેનું બોન્ડિંગ હતું, જે દિલો વચ્ચેની નજીકતા હતી, એ અત્યારે નથી જોવા મળી રહી કે જે એ વખતે હતી. અમે 26 વર્ષ પછી પણ આજે એટલી આત્મીયતાથી મળી રહ્યા છે, એનો મતલબ કે અમે એ વખતે પણ એટલા નજીક હતા એકબીજાની અને આજે પણ નજીક છીએ. તો એ વખતને આ સમયમાં આટલો તફાવત છે.
આજના વિદ્યાર્થીઓને શું સંદેશો આપવામાં આવશે?
સોરી,
આજના વિદ્યાર્થીઓને શું સંદેશો આપવામાં આવશે, યુવા પેઢીને?
આજના વિદ્યાર્થીઓને સંદેશ એક જ રહેશે કે બધા જ ભણવામાં બહુ જ હોશિયાર છે, વિજ્ઞાન ટેકનોલોજીને કારણે ખૂબ સરસ ભણી રહ્યા છે, પણ જે આપણી શિખામણ હતી, જે અમને લોકોને શિક્ષકોએ આપીને અત્યારે અમે તમને આપી રહ્યા છે, એ શિખામણોને તમે જીવનમાં ઉતારો અને દરેક મા બાપ છે કે શિક્ષકો છે, દરેકને સન્માન આપો, કારણ કે આજના જમાનામાં ઘણી બધી જગ્યાએ જોવા મળ્યું છે કે શિક્ષકોને સન્માન નથી હોતું, મા બાપને સન્માન નથી હોતું. તો હું આજના વિદ્યાર્થીઓને એ જ સંદેશ આપીશ કે ભણવાની સાથે સાથે તમે મા બાપને, તમારા ગુરુજનોને સન્માન આપશો.
આપનો પરિચય?
મારું નામ નેહા સોની છે. હું ચોથા અને પાંચમા ધોરણમાંથી અહીંયા ભણવા આવી હતી અને આજે હું એક બિઝનેસ વુમન છું. હું ટુરિઝમનો બિઝનેસ ચલાવી રહી છું. એ સાથે હું સાહિત્યકાર છું, રાઇટર છું, પોએટ પણ છું. મારી એઝ અ કો ઓથર 3 બુક પણ પબ્લિશ થઈ છે.
તમારા ફેવરેટ ટીચર કોણ હતા?
મારા ફેવરેટ ટીચર હતા દિલીપ સર.
26 વર્ષ પછી જે રીયુનિયન લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલયમાં આજે યોજવામાં આવ્યું તેના બદલ અમે લોકો ખૂબ ઉત્સાહિત હતા અને અમને આજે આ નિમિત્તે અમે બધા આજે સ્ટુડન્ટ્સ, ટીચર્સ બધા ભેગા થયા એ અમને ખૂબ ખૂબ આનંદ થયો છે. અને અમારા જૂના સ્ટુડન્ટ્સ અને અમારા મિત્રો બધા આજે જે ભેગા થયા છે અહીંયા, તે તો હરખ નથી સમાતો. એમ થાય છે કે બસ હવે ક્યાંય જવું નથી ને અહીંયા જ એ જે મેમરીઝ છે એ બધી ફરી રિટ્રાઇટ કરવી છે. અને જે આ ક્લાસમાં અમે લોકો ભણ્યા, મસ્તી કરી, ધમાલ કરી, બહુ જ યાદ આવે છે. અને આજે એ મેમરીઝ અમે આગળ હજુ પણ ફરી મળતા રહીએ અને આજ અમે રીયુનિયન ફરી આગળ ધપાવીએ એવી અમારી બધાને ઈચ્છા છે અને એવી જ અમે પ્રયાસ કરીશું કે અમે આગળ મળતા જ રહીએ.
ફેવરેટ ટીચર કોણ હતા?
ભારતી મેડમ સંસ્કૃત ભણાવતા હતા.
આજના જે વિદ્યાર્થીઓ છે તેમને શું સંદેશો આપવામાં આવે?
આ હવેની જે ન્યૂ જનરેશન છે તે બધી સોશિયલ Media પર વધારે રીએક્ટિવેટ છે, પણ એ સોશિયલ Media થ્રુ પણ આવા પ્રોગ્રામ્સને બધું કરતા રહે અને જોડાયેલા રહે એકબીજાથી અને આવી જ રીતનો મિત્રભર્યો પ્રેમભાવ રહે એવી જ હું બધાને અપેક્ષા રાખું છું બધા પાસે.
આપનો પરિચય?
શીતલ પટેલ.